મિત્રો, સ્વાગત છે આપણી લાઈવમાં, વેલકમ છે બધાનો. આજ બપોરની લાઈવ છે એટલે મોજ આવી જશે, કેમ કે આજ રજા છે એટલે કામે નહીં જવાનું હે, દુકાને જ બેસવાનું હે. ઠોકો લાઈક, હલાવો બાઈક. જય હો, જય હો. રણો હવે રણાની રીતે જવાનો ચાર ઘરની પીતે. જય હો, જય હો. સ્વાગત છે બધાનો. હે સિકંદર તો ઘોડો લઈને ગયો. હા, ગીતાબેન ઓફિશિયલી, જય માતાજી બેન, જય માતાજી. છાયાબા, જય દ્વારકાધીશ ભાઈ, જય દ્વારકાધીશ છાયાબેન. જયદીપભાઈ, જય માતાજી ભાયા, જય માતાજી ભાયા, રોમ રોમ ભાયા, રોમ રોમ ભાયા. જયદીપભાઈ, સ્વાગત છે બધાનું, સ્વાગત છે, વેલકમ છે. છાયાબા, જમવાનું થઈ ગયું કે નહીં બેન? Like done. Like તો તમારો પહેલા આવતે લાઈક કરો, પછી તમે કમેન્ટ કરો. રોમ રોમ ભાયા, રોમ રોમ ભાયા. જયદીપભાઈ, રોમ રોમ છે. સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. વેલકમ. જમવા બેઠી છું. શું વાત કરો છો? બપોરે હવે 8 વાગે સાંજે જમવા બેહો, અત્યારે જમવા બેઠા તમે. કાંઈ વાંધો નહીં, મને લાગે હું જમવાની ટાઈમે જ ઊભો થાઉં છું. જમી લ્યો, જમી લ્યો, નિરાતે જમી લ્યો બેન, કાંઈ વાત નહીં. જમી લ્યો, જમી લ્યો, નિરાતે જમી લ્યો. ભાઈ, ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી દીજો, એટલે આપણા ભક્તિ ચેનલ છે, ભક્તિ વિડીયો આવે એટલે એમને સપોર્ટ કરજો અને વોચ ટાઈમની જરૂર છે, પૂરી જરૂર કરાવજો. ચંગા હે, ચંગા હે જયદીપાજી, તમારી લાઈવના ટાઈમે જ હું જમું છું. સાચી વાત કરી, સાંજે પણ એમ જ હોય ને બપોરે પણ એમ જ હોય. આજ તો હું બેન કામે ન ગયો ને એટલે લાઈવમાં બેસી ગયો. હું કહું ઘડીક લાઈવમાં બેસી દઉં. આ મારા ઘરના પાછળ બેઠા છે એ કે હું ગાંડા કાઢો છો, ઘડીક લાઈવમાં બેસી જાઓ. હું કહું હાલો લાઈવમાં બેસી જાય, બીજું શું કરીએ, એટલે લાઈવમાં બેઠા છે. બરોબર છે, બરોબર છે. શું કરીએ પછી? ચંગા હે પાજી, ચંગા. જયદીપભાઈ ચંગા હે, ચંગા હે. રાતે છાયાબા રાત 2 દી થઈ ગયા લાઈવ આવું જ છું ને એટલે માણસ ઓછા આવે છે, ક્યાંક ફરવા વયા જાય લાગે, કોક પાવભાજી ખાય ને જાય ને કોક કેબીને જાય. કતરી એક હા સુઈ આવ્યા હતા દુઈ પાંચ વોચ ટાઈમ માટે જરૂર જરૂર બેન, ટાઈમ મળે એટલે જ્યારે હવે ત્યારે ટાઈમ આવે ને એટલે ટાઈમ મળે એટલે તારે પણ લાઈવમાં બેસી જાઉં છું. કેમ કે આપણે વોચ ટાઈમ પૂરો કરવાનો છે, એટલે વોચ ટાઈમ પૂરો થાય એટલે પછી રનિંગ ચાલુ થઈ જશે. હજી આપણે ગૂગલ પિન મંગાવવાનો છે. ચેનલ મોનેટાઈઝ થાય તો પછી ગૂગલ પિન મંગાવું, ત્યાં સુધી ક્યાંથી મંગાવીએ આપણે? હમણાં તો ચેનલને મોનેટાઈઝ કરાવવાનો બાકી છે. હા હા, બનો હું ભાઈઓ ગ્રીન સ્ક્રીન લાઈવ કરું, ગ્રીન સ્ક્રીન લાઈવ કરું. હો, સમજી ગયો, સમજી ગયો. કાંક લગાડીને આમાં તમારી પાસે તો ફોટા બહુ છે, તમે લગાડો એટલે ગ્રીન સ્ક્રીનમાં લાઈવ હાલે. આપણી પાસે એવા વિચારવાળા નથી ભાઈ. સ્ક્રીન લાઈવ, સમજી ગયો, સમજી ગયો ગીતાબેન, સમજી ગયો. તમે કયો એ વાત સમજી ગયો. સ્ક્રીનને જ કરવી પડશે મારે હવે. સાંજે એમે ઘડીક બેહું ને એટલે ગ્રીન સ્ક્રીન કરી દેવાની છે, તો જ લાઈવમાં મજા આવશે. હવે એ જ કરવું પડશે મારે. 1 કલાક ચાલુ કરીને મેલ દેવાનો, 1-1.5 કલાક. હા, હવે થોડો વોચ ટાઈમ ઇન્ક્રીઝ થાય, કેમ કે હમણાં ટાઈમ બહુ ચાલે છે. હા, જ્યાં આપણી પાસે બેન 250 કલાક હતા ને 350 થઈ ગયા છે. હંસ મુખભાઈ, હા, કરણસિંહભાઈ દેવડા, જય માતાજી. વોચ ટાઈમ થઈ જાય ભાઈ, એ જ કરું છું બેન. 2 મિનિટ આવું છું, ચા દઈને થોડો. ઠીક હે શેઠ, ભર ગયા મેરા પેટ.
करो, पेट भराई तो करनी पड़ेगी, रोज रो काम। क्या करे?
જય માતાજી, જય માતાજી, જય માતાજી. આવી ગયા, પાછા આવી ગયા, 2 જ મિનિટમાં. ચા દેવા ગયા હતા ભાઈ થોડા. ઓર્ડર में ગયો, ઓર્ડરમાં. હલો, ચા પીવા લો ભાઈ, ચા પીવા લો. વોચ ટાઈમ કરણસિંહભાઈ, હંસમુખીભાઈ, સ્વાગત છે. જય માતાજી કરણસિંહભાઈ. કિશનભાઈ, આ કુછ કોઈ નહીં કર્યો. જયદીપભાઈ, ચા દેને કે લીએ ગયા હતા ભાઈ. હવે પાછા પોગી ગયા છે ઠેકાણે. લખી લઈ થોડુંક. અમારે કેસ લાઈટમાં. ઓ ગીતાબેન, જય હરસિદ્ધિમાં, જય હરસિદ્ધિમાં. છાયાબા પણ કિશનભાઈ પોતાના ફોટા હોય જોડી જે બીજના પ્રોબ્લેમ આવે છે ના આવડે તો આજ બરાબર છે. ઓ, એ સાચી વાત છે. છે એમાં કઈ મારે હું એમાં એમ છે બેન કે ચેનલ છે 7 વર્ષ જૂનો, એટલે 7 વર્ષ પહેલા જયારે મોબાઈલ આવ્યા હતા ને એ ટાઈમે પેલો મોબાઈલ લીધો ને એ ટાઈમે દુકાનવાળા નામની આઈડી બનાવેલી હતી. એટલે યુટ્યુબ આઈડી તો હમણાં બનાવી છે, બાકી ચાલુ પેલા જ કરી દીધી હતી. એમાં વિડીયો નહોતો બનાવતો. કાંઈ નથી, કોઈ દી તો થાય પૂરા. આ દાઢી આયા ઊંધી આવશે તારે તો પૂરા થશે ને. દિનેશભાઈ, જય ગુરુ ગોરખનાથ, જય ગુરુ ગોરખનાથ. આવશે આવશે, ચિંતાની વાત નથી બેન, જરૂર થશે, મહેનત કરતા રહેવું.
તમારે નથી થયા તો મારે ક્યાં થવાના છે? તમે તો તોય 1760 ઉપર હાલે છે ને તમારો. કાંઈ વાંધો નહીં, તમારે તો વાત તમારી સાચી, બાકી આપણે તો પોગી ગયા 26,000, 27,000 સબસ્ક્રાઈબ પોગી ગયા. પણ મારે વિચાર હું હે ખબર તમને બેન, કે પેલા બધા યુટ્યુબ ફેમિલી વાળા જે છે ને એ બધાને ઇન્ક્રીઝ કરવાના. જેમ કે આજ 27,000 થઈ ગયા ને એટલે આપણે પોગાડવાના હોય હો. મોનેટાઈઝ નહીં થાય ને એ પેલા સિલ્વર બટન લઈને આમ ઊભું રહીને ફોટો પાડી લેવાનો હે, એટલે પછી ચિંતાની વાત જ નહીં. માણસને ખબર પડી જાય મોનેટાઈઝ થઈ ગયેલા છે ભાઈ. તો જય માતાદી, જય માતાદી ભાઈ, રંગપરા વાળા સ્વાગત છે તમારું. દિનેશભાઈ મકવાણા, બાપા સીતારામ. દિનેશભાઈ, બાપા સીતારામ. જરણી રે ધાયોડા તું હોમી છાતી આવો, ચુપકે ચુપકે હિંમતી ચલાવો, પૂરી જી રાંગણ ઓ પૂરી ચુપકે ચુપ. જય માતાદી અરવિંદ ભાયા, જય માતાદી ભાઈ, જય માતાદી. ખૂબ ખૂબ આભાર છે, ખૂબ ખૂબ આભાર છે, બધાને welcome છે.
ભાઈ હા હા બીમરી હાલ હાથ કે આસો દિન હાલ દિન બાર
चाय है क्या?
મંગાવી તો એક એક ચા મંગાવે નહીં છે.
હે
કોણ આયા? મૂછડ આયો નહીં ઓ ડોકરો હોય જાય નહીં કા ભાઈ?
હાથ
ઓય મોટી મૂછો વાળો જ આવે ને.
हाँ
હે
हाँ, वही बुढ़े का देखो पहले, देखो एक है कि नहीं है नहीं, एक चाय बनाओ ना, एक एक चाय मंगा दे।
આગે ઘરે જતા અમે કરે જણા
મંગાવે એક ચા. મહેબૂબ રે ચાર લીખ દી હવે,
પછી
दो।
લીખ દી. ખૂબ ખૂબ આભાર છે, ખૂબ ખૂબ આભાર છે.
जल्दी निकल, लाओ लाओ,
અરે 2 મિનિટ અંકલ,
दाब दूंगा मैं इसी से अभी।
ગ્રીન સ્ક્રીન બતાવી તમને. હા, ફોટા થોડા નાના કરવા પડે અમારે, એટલે ગ્રીન સ્ક્રીન લગાડવી પડે. આપણું પાલી જિલ્લો રાજસ્થાનમાં ભાયા.
सोच और पानी हमेशा साफ होना चाहिए। खराब पानी तबीयत बिगाड़ देता है और खराब सोच जिंदगी बिगाड़ देता है।
चाय के पैसा लो, भैया नहीं देगा।
અરે
તમારું કયું ગામ રાજસ્થાનમાં ભાયા?
पहले कभी नहीं दिया, आप पैसा दे के जाया करो।
पहले का नहीं दिया, क्या दिया? 20 रुपया।
My my my. ઓ ભાયા, બા આયા. અરવિંદભાઈ, જય દ્વારકાધીશ. સલીમ મીર કોઈ કન वो તો ડેરિયા ને
हाँ, सलीम भाई के पैसा आया है, भाई के पैसा आया है। खत्म भेजो, खत्म भेजो आप रोकड़ा निकाल के लाओ। हाँ।
રોકડા વટુ લાવવાનું પડે. અપર કતરા પરના 200
हाँ, तो कितना है? तो आना नहीं देना, निकाल के लाओ। 1000 रुपये दे के गया है।
ડાયરી ભરવાની છે.
તો આયડો છે.
આપણે કાકા 200 રૂપિયા ભરી દેવાના અને સલીમના ખાતામાં 1000 રૂપિયા ભરી.
હલો, અરે જય માતાજી હુકમ, જય માતાજી. અરે બંદડો તો લાવ
કાકા, ગુજરાતી ફાવે છે કે
इसको देखना, मैं उधर जा रही हूँ, फिर इधर जेला मैं चाय देके जा रही हूँ। मैं आऊंगी तो देख लूंगा।
नहीं? अभी रुकता मैं इसको डंडा लेके दूं।
ત્યારે
30 વર્ષ બારે રહ્યો મેં મહારાષ્ટ્ર.
ગુજરાત, મહારાષ્ટ્ર में रियोड़ो हूँ, मैं रियोड़ो हूँ અને થાણા એરિયા में। હા, થાણા ટીકુજીની વાડી, ફન રિસોર્ટ.
9000 હો મેં કીધું ને ખુદ ગુજરાત
અપોરે 200 ગાલ દો અને મનોર 1000 રૂપિયા.
નહીં, मैं झूठ नहीं बात
જય માતાજી રજલેશો ભાયા.
ઘોડી તો ઠોર નહીં થાય, ઘોડી બીમારી તો ઘોડી
જય માતાજી મારા કલેજા. સ્વાગત છે, સ્વાગત છે અમિતભાઈ સારેલિયા, ખૂબ ખૂબ આભાર છે. લાઈકનો બટન ઉપર છે, લાઈક કરતા રહેજો અને મોજ કરાવતા રહેજો.
કહેજો ને પણ ટાઈમ મારે બોલો.
મેં કીધેલું એને કે મેલડી આપે ને એવું બીજું ન આપે, બાકી આપણે તો મોજમાં જ હોય છે, ચિંતાની વાત જ ન હોય આપણે. કાલે એક વિડીયો બનાવ્યો હતો આપણે એલો ગીત ઉપર, મારા બાપની પૂજેલી માતા. એમાં બે કમેન્ટ આવ્યા મને કે ભાઈ તમે વિડીયો સારા બનાવો છો, બાકી આ મજાક ન કરાય. હું કહું મજાક ક્યાં આપણે કરી હતી સર?
4
આપણે ભક્તિ વિડીયો બનાવે ને એમાં મજાક કરતા જ નથી, કોઈ દાડા જ નથી કરતા. કેમ કે આપણને ખબર છે કે મેલડીની હારે મજાક કરવી એટલે સમજી લેવાનો કે મોતને હારે મજાક કરવાની, એટલે આપણે મેલડી હારે મજાક કરતા નથી.
5 8 4.
સોમરા સોમરા कितनी बजे हो?
જય માતા દી. રજ લઉં છું ભાઈ, રજા લઉં છું. આભાર છે, આભાર છે. છા દેણી કે આવે 2 મિનિટ, મેડમ છા લઈને આવે. એટલી ને કોઈ કમી
अरे 9:11 सही रही, मैं तो 9 बजे फिक्स आऊँ नहीं, 8:30 8:30 नहीं तो थोड़ा रेजी 9 बजे तो हेलो 9 बजे उधर अंदर नहीं पड़े तब भी।
कोट ना करो यार,
જરણી રાજા યોડા
अरे वहाँ 8:30 बार 9 आई जाऊँ बराबर।
થેલી હતી ને મોટી થેલી લઈ.
तो पाड़ी नहीं।
બોલો, કેરી બેગ મોટો. ઓ ભાઈ, ઓ ભાઈ,
अरे ઓળખે 9 9 પાડ જીવન પાડ તો જીવન ડાવટ પાડ તો ધોળી પાડ
સ્વાગત છે નિકુંજ રંગાની. ક્યાં તમારી જનુ?
આઈ
અમારી જનુ એ ન્યા હમે ચા દેવા ગઈ છે અમારી જનુ.
આઈ મેં આઈ આને લેવું જીવણી
અપાડ.
બાજન.
હા, વિડીયો સારા બનાવો છો.
ઠીક
એ તો કોઈ કમેન્ટ કરતા હોય છે ભાઈ, એને સરસ ન લાગે તો કમેન્ટ કરે, કોકને સરસ લાગે તો કમેન્ટ સારા કરે, કોકને ખોટા લાગે.
જય ચંદ્ર. હા, મારે ચોથો બેન નહીં.
તો આ ભાઈ જો ના મીડિયા છે, મીડિયામાં તો જે આવે એવી કમેન્ટ પણ કરે, જેવી લાગણી રાખશું એવા કરશે.
અરે ગુરુજી, મારે ગુરુજી હવે
वो बुढ़ा नहीं दे रही, तुम निकाल के लाओ कहीं से।
ઠીક
કોણ બડા નહીં દે રહ્યા?
वो बुढ़ा नहीं दे रहा, उसका बाप बहुत कंजूस है।
કાંઈ બોલો ઠીક
તો દેવાર કયો ભાઈ નહીં હો, કોઈ કયો?
अरे नहीं देगा वो क्या मेरे पास।
કાકુ, ઓ કાકુ, કાકુ ચા દે દો.
9 ડીમ हाँ मिले
કાકુ
आप ले लो, आप निकाल लेना कहीं पे,
ફોન ફોન પે કર દો ની, આપ ले લીજો, કદી કાઢ
हमारे फोन
आप कहीं निकाल लेना।
દીજો. દે નહીં રહ્યો આજ મને બા બેઠા હમી જણો,
और तो ठीक सर
वो बुढ़ा नहीं
વે બા બેઠા તો દે નહીં રહ્યા.
आई
लो चाय पियो पहले।
ચા તો મંગી દેજો.
भाई को मोटी चादर बिस्किट मैं नाश्ता करो बोली
આવો મોટોડી ચા દો.
अरे मोटो लो,
ये अरे
लाओ बिस्कुट दो।
और सब
કયો દેણો ભાઈ?
हाँ कौन से?
हैप्पी દઉં, પાર્લે દઉં?
बढ़िया दन पाले दो नहीं।
हाँ, सबसे बेस्ट कंपनी का यही है।
पार
1000 चढ़ा दो नहीं
हाँ चढ़ा दी।
चढ़ा दियो 1000 अनोर फोन पे कर दे काकू दो, काकू ले कोई पहुंच वाली विमल।
आपको पता है।
हाँ छा एक छा देनी बस।
हाँ मैं कि फांसा दे बाबू के नहीं दे।
इनका मामला सीरियस है।
नहीं, सीरियस सही है मामला।
अरे कोई है
अरे तो कोई सही भी बोल जो ते पर देखो नहीं
वो भी साला रोकड़ ही नहीं देता,
मेला
उनर वाज दूसरे बाप रे चक्कर पड़े।
डाल दी
अठे अना हाथे दो तीन जना आड़ा आड़ा आवे के चा दइए बजा दे चा लो बा चा लो।
नहीं दे दे
ए मैं फाचा आन दूं। हाँ पाछे वे 4-5 दिन पछे अठी नहीं रहे बा 5 रुपया बोड़िया 5 रुपया चार दोण तो मन को माका करी रही है मने।
लो
एक नंबर।
सही है, बहुत को 1 रुपया तो मांगना पड़े पर मंगाओ क्यों?
हाँ, अबे आनंद है मन को वो देखनो सीजे ये तो दन भर 5-5 रुपये भेड़ो करने हो रहा मनोर होज करे रिया है।
एक बार एडी करो हेलो एक दिन एडी करो सात दिन जाओ करो भाभी आप आओ जाओ पाछा भाभी नहीं मांगी तो पहले पैसे दे दे, बस नहीं मांगी।
अच्छा नहीं क्या, अच्छा वो विश्वास पकड़ता है कि नहीं भाई ईमानदार आदमी। यो मारा अठे छगबान आवे के डोकरा, वनोर हेंगो लिस्ट में लागोड़ा है।
सब आओ, मैं तो 50 वाला पीड़ी जाऊं।
सबो लिस्ट में लागोड़ा है।
वो मांगे नहीं ना तो फिर सुन क्या आता सर।
भाई वनोर नियम एड़ा नहीं काको, आई एक मलापरा डोकरा है ठंडा बुढ़ा है, मोटोड़ी चा पिए वे।
मजाक मजाक करो।
वे आई अटे बे चा ले लई, चा पी लई ने my हम लोग दो एक घूटिया रही गए ने बस आएगी तो कप नौकर नहीं जी।
कल हाई लिख के भेजता हूँ।
यूं नहीं कर।
अब हना तो करी वे यो क्या करता है कप नौकर नहीं जी बस रे वजो। पाछे 2 दिन 3 दिन 4 दिन पाछा आए गए, ए बेटा पहले तो ये ले थार 10 रुपया, अबे मैंने कप में छा गाल क्या बा एक किया क्या वंदन मारी बस आएगी मैं ना आएगो तो ये था 10 रुपया ले पाछे मैंने छा गाल पण कने कने हबा
सही है। मैं बात बैठी रहते नहीं लो तो पैसे नहीं मांगे।
जना मोंगी कोनी।
और तो सरकार
मैं आना कई बार कियो, मैं ये केर कोई करे क्या बाप सही है जब।
नहीं नहीं शायद अपन बैठे जिंदगी में इतनी लाज नहीं मन गान नहीं तो वो कहते बंदे देने जाती ना पर राख दी मार कई बार भूल के खाना अरे मैं भी कौन कहती लगी लो।
हाँ
हाँ भूल ही जाए।
नहीं वो आदमी मैंने कभी नहीं देना पर बाप देना घर नहीं चाहिए पर दिख रहा तो मारना पड़ेगी।
हाँ किया તમારી જન્મ। જય માતાજી ભાઈ, કેટલો થયો હોય ટાઈમ, કેટલો થયો ભાઈ? આપણો ટાઈમ તો હજી 350 કલાક થયા છે, 350 કલાક જ છે હજી.
थोड़ी दौड़ी लावनी पड़ी फोन मैन दौड़ी लावे वो अब नहीं हो गया जानवर
एक बार
अनु का है
कि हयान ले जा मैं चली गई।
કોઈ है જાનુરા
रबाड़ी टी स्टॉल आपका है, मेरा
बेस्ट बैठे बैठे एक पहले दिया वो क्या मारी
नहीं, ये तो रबारी टी स्टॉल है अपना, क्यूआर कोड का है।
इसमें कौन दिया? अच्छा कोई नहीं दिया।
वरना दीदा है काकुन छा दीदी ने खाली कर दिया।
तो दिया बापू दिया
હાલો મિત્રો જોઈ લ્યો મેલડીના દર્શન.
बंद करके रखता दौड़ दौड़ के नहीं जा रोड में कुछ नहीं जाए तो पानी कौन देगी।
આપણી નોની મેલડી હે, નોની. હા પૂરું થઈ ગયું. હા અબે નહીં, અબે ઘણા હાલો એરિયા પરે ખાઓ, એ ખાઓ, એમ ખાઓ. હા એ છે, એ જ, એ કોની એરિયા એરિયા બેટા.
वो बुढ़ा बहुत कंजूस है, 1 रुपए का चॉकलेट खाए।
फोन पे कर दिया अंकल रे।
ओ
वाह,
मन तो हंसी आवे। घर में 4 पोता पोती है ना, तो 4 रुपए का ही चॉकलेट ले जाएंगे 4 गो। मैं बोल लूंगा क्यों 4 गो ले जाते हैं, तो बेसी नहीं खवाड़ नहीं थे। कंजूस है बुढ़ा, बुढ़ा कंजूस है, लेकिन छोरा लोग कंजूस।
बुढ़ा कंजूस नहीं है, बुढ़ा कंजूस नहीं है, उसका कायदा सही है कि 4 है तो 4 ही लेके जाओ, एक से 2 गोली खाएगा दांत खराब होगा और फिर वो लत लगेगी, उससे दांत सड़ जाता है। खिलाने के लिए तो केक खिलाओ रोज, का चिंता है। बस दांत हड़ जान मजे वे उम्र ही नहीं वे ने वे जा बोकला
हाँ
मरे क्या हो यार मजा ले काकू देखो हम जाओ यार ने
मैं तो खाऊं, हम लोग तो ना ज्यादा
मारे पूरा दर्द करिया।
ले बोल अनर दर्द करी
<laughs> आ गई। <laughs> चाय बनाने।
માલધારીની મોજ, માલધારીની મોજ, શું વાત કરો છો? સ્વાગત છે માલધારી ભાઈ, આપણો સમાજ.
पाले तो बोली नहीं मसा तो खा गया
આપણે કિશન રબારી રાજસ્થાનથી.
भैया मैं गाली नहीं बोले, मैंने कहा है जाओगी किधर से, रास्ता तो यही से।
તમે ક્યાંના માલધારી? આપણે ભેંસુનો ફોટો કેમ લગાડ્યો? આપણે તો ગાયોનો લગાડવા જોઈએ.
नहीं रोके रहता था।
માલધારી સમાજ એટલે ગાયોના મોઢા આવે.
क्यों गाड़ देती वटे अने गाड़ी पंचर कर देती।
भाई ये गौ तस्कर बन रही है अभी, गौ रक्षा के चक्कर में जा रही है।
कोई नहीं, सब्जी वाले से पकड़ लेती फिर से।
જય માલધારી સમાજ, જય માલધારી સમાજ, જય માલધારી સમાજ. લાઈક કરતા રહીજો મારા વાલા.
सब्जी वाले से।
10 रुपये दे।
हाँ नहीं, सब्जी ले लेता बोल देते भैया से वसूल लेते था।
હા, 2 મિનિટ ભાઈ, પાણી પીને લોટીએ દેજો ને.
वो पैसा नहीं लाओ
અમારી આ ભેંસ સાસુ ધન છે મારી.
बैठा, थोड़ा पानी दीजिए इनको। मैं 10 तारीख को उधर आया था भैया, पर आपका घर नहीं देखा।
किधर आया?
માલધારી ની મોજ,
उधर गया था मैं हॉस्पिटल ना,
कहाँ पे,
અમારી આ ભેંસ
पर मैंने आपका घर नहीं देखा।
कहाँ पे गया हॉस्पिटल?
સાચો ધન છે મારી.
सारंग,
સાચી વાત છે ભાઈ.
मैं सारंग पे तो ना रहता था,
अरे ये नहार तो बता रहे थे, ये नहार
એ નીમડીમાં જ રહે.
नहीं मैं तो अटने रहूँ।
किधर रही नहीं, नहार बता रहे थे ना आप उधर ही रहते।
मैं तળાવ રે વનપાડે
હમચાર તળાવ કને, હમચાર તળાવ રે વનપાડે
ये
कोई लगा है मैं
જે વો ઉપરે.
वो पहला को रस्तो नहीं जाए सीधो
હા હા,
चलो, कोई लागोड़ी है,
बड़ा वो एक बार उठी जावे। कोई कोई हाथ सबका हाल है
કોઈ લાગે નહીં. હાલે તો.
सब्जी लागोड़ी है
तो सब्जी तो लागोड़ी है तो रोटी खाए
જય માતાજી ભાઈ.
तो चाहे
एक ये तो मैं दे दिया भाई।
એક દે દે 5 રૂપિયા ભૈરા, 5 રૂપિયા ભાઈ.
इलाज नहीं कर रहे आप, ऐसे करो ज्यादा और आज और ज्यादा
ये आए
अब गोली लेना है, डॉक्टर जाए ना मतलब
वो तो गंड वाला गोली दिया, आप ठीक नहीं करेंगे और भूल गया है।
अभी तो लिया हूँ गोली।
दांत वाले से दिखाओ ना, किससे दिखाया आपने?
दांत वाले को अभी दिखाया हूँ, कल लिया था दूसरा।
साला कैसा इलाज कर रहे हैं जो और मुंह फूल का टुम्बा पड़ रहा है। काम भी तो करना ही पड़ेगा ना।
સમાજ હોય તો ભાઈ સપોર્ટ કરજો. સમાજ જ છે ભાઈ, ચિંતાની વાત નથી. આપણા ચેનલમાં જઈને કમેન્ટ કરી આવજો જય દ્વારકાધીશ, એટલે તમને રિટર્ન મળી જશે ને આપણો ફૂલ સપોર્ટ રહેશે.
प्यास लागी पियो पियो
સમાજ એટલે સમાજ જ છે,
लिया खुला नहीं
बात और बाद में निकाल।
ચિંતાની વાત નથી ભાઈ. આપણે રબારી છે, રાજસ્થાનથી અટક છે પઢિયાર, ડુંગરગઢના પઢિયાર.
જરણી રે જાયડો વે તો હોમી સાથી આવો, છુપકે છુપકે ગોળી મતી ચલાવો પૂરી. જય ચામુંડામાં, જય ચામુંડામાં. સ્વાગત છે, સ્વાગત છે સંજયભાઈ ગોહિલ, ગોહિલવાડતીમાં ચામુંડા.
छोटा की छोटा। आज हम तुमको मटका में पिलाते हैं, वो फोड़ दियो गाय ने।
ગોહિલ એટલે ગોહિલવાડો આવી ગયો. તમારા વિડીયો બહુ મસ્ત હોય છે.
ओ फोड़ दियो आज।
ખૂબ ખૂબ આભાર છે ભાઈ. મારી સમાજમાં નામ કમાવાનો છે એટલે જ આ ચેનલ ચાલુ કર્યો છે.
तो भैया दे देना मन से, जोड़ना पड़ेगा 10 रुपया। फीकी चाय है, ज्यादा मीठी नहीं क्या?
રૂપલો રબારી પણ લાખ ઉપર ભારી. સ્વાગત છે ચેનલમાં નવા હો ચેનલ સબસ્ક્રાઈબ કરી દીજો.
आयो बनुबर आयो, आया भैया, आया भैया।
માલધારીની મોજ રિટર્ન કરો. ફાઇન ફ્રેશ નાઇટ રાજદીપભાઈ, સ્વાગત છે તમારો. કે કમેન્ટ કરી આલ્યા છે તમે.
आओ
आया ना हेठ जी थे आओ।
रोकड़ा दे पकड़ो, रोकड़ा दे पकड़ो।
જે ક્યાં રોકડા દેબો કરો મને.
रोकड़ा थैला लान मन देबो करो, मैथन देबो करो।
જય હો. હા બેટા.
अरे भाई चा पाओ।
फीकी चाय है हाली।
रोकड़ा ही दिया न।
अरे रोकड़ नहीं निकला, फिर फोन पे करना पड़ा। वो साला नहीं दिया, उसका बुढ़ा आज नहीं दिया।
અરે બધો ડોકરો બેઠો આજે દે
तो क्या हुआ वहां दस तो
बुढ़े साले हरामी नहीं दिया।
वो દે નહીં દે, ડોકરો બેઠો ને वो અને બાપ બેઠો છે.
फीकी चाय हल्दी। हाँ भैया।
फीकी क्यों? बिना पैसों की थोड़ी पैसे लेगी, अच्छी वाली बनाओ। ओहो हेठ जी अटीने कटीने आज कटीने क्या फाड़े आज?
हैं?
હમણાં ઉઠી મેલ દે.
भैया
चाय पाओ, चाय दे।
જય હો મિત્રો, સાંજે મળીએ તમને બધાને. જય દ્વારકાધીશ.
तो भाई मत डांटो। क्या बाबू?